આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આસામના ધેમાજી જિલ્લાના શિલાપથર ખાતે તેલ અને ગેસ ક્ષેત્રના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સ રાષ્ટ્રને સમર્પિત કર્યા. મુંબઈ વડી અદાલતે સામાજિક કાર્યકર વારાવારા રાવને તબીબી કારણોસર 6 મહિના માટે વચગાળાના જામીન આપ્યા. પુડુચેરીમાં વિશ્વાસનો મત મેળવવામાં નિષ્ફળ જતા મુખ્યમંત્રી નારાયણસામીએ રાજીનામું આપ્યું. મહારાષ્ટ્રમાં કોવિડ કેસોમાં વધારાના કારણે રાજકીય, સામાજિક અને ધાર્મિક મેળાવડા પર આજથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને ચીને આ વર્ષે ભારતમાં બ્રિક્સ બેઠક યોજવામાં ભારતને સમર્થન આપ્યું છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કેન્દ્ર અને આસામ સરકાર રાજ્યમાં માળખાગત વિકાસ માટે સાથે મળીને કામ કરી રહી છે. આસામના ધેમાજી જિલ્લાના શિલાપથ્થર ખાતે આયોજિત એક કાર્યક્રમમાં તેલ અને ગેસ ક્ષેત્રના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સને રાષ્ટ્રને સમર્પિત કરતા પ્રધાનમંત્રીએ ડિજિટલ રીતે દેશને ઇન્ડિયન ઓઇલના બોંગાઈગાંવ રિફાઇનરી, ડિબ્રુગઢના મધુવન ખાતે ઓઇલ ઇન્ડિયા લિમિટેડનું સેકન્ડરી ટેન્ક ફાર્મ અને ગેસ કોમ્પ્રેસર સ્ટેશન મકુમ તિનસુકિયા ખાતે ડિજિટલ રીતે સમર્પિત કર્યું હતું. તેમણે ધેમાજી એન્જિનિયરિંગ કોલેજનું ઉદઘાટન પણ કર્યું અને સુલુકુચી એન્જિનિયરિંગ કોલેજનો શિલાન્યાસ કર્યો. આ પ્રસંગે આસામના કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાન, આસામના મુખ્યમંત્રી શ્રી સર્વાનંદ સોનોવાલ, નાણામંત્રી હિમંતા બિસ્વા સરમા, ડિબ્રુગઢના એમપી રામેશ્વર તેલી અને અન્ય ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રીએ તેમના સંબોધનમાં કહ્યું કે આ પ્રોજેક્ટ્સ આસામના યુવાનો માટે રોજગારની તકો ઊભી કરશે. તેમણે કહ્યું કે આસામમાં ઉજ્જવલા યોજના લગભગ સફળ છે. ચા, પર્યટન, હેન્ડલૂમ અને આસામના હસ્તકલા ક્ષેત્ર અને આત્મનિર્ભર આસામને સફળ બનાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાર મૂક્યો છે કે દેશને સંરક્ષણ ક્ષેત્રે સ્વનિર્ભર બનાવવા માટે ખાનગી ક્ષેત્રે સંશોધન, નવીનતા, ડિઝાઇન વગેરે સ્વદેશી સંરક્ષણ ઉત્પાદનમાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તેમણે ખાનગી ક્ષેત્રને 21મી સદીની જરૂરિયાત મુજબ સંરક્ષણ ટેકનોલોજી વિકસાવવા માટેના માર્ગ, નકશા અને કાર્યયોજના તૈયાર કરવા માટે સંકલનપૂર્ણ રીતે કામ કરવા અપીલ કરી છે. સંરક્ષણ ક્ષેત્રે કેન્દ્રીય બજેટ 2021ની જોગવાઈઓના અસરકારક અમલીકરણ માટે વેબિનારમાં બોલતા પ્રધાનમંત્રીએ કહ્યું કે કેન્દ્રીય બજેટમાં મૂડી ખર્ચમાં 19%નો વધારો કરવામાં આવ્યો છે, જે સંરક્ષણ ક્ષેત્રે આધુનિકીકરણ માટેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તેમણે કહ્યું કે સંરક્ષણ વસ્તુઓની સ્થાનિક ખરીદી માટે મૂડીગત બજેટમાં ભાર આપવામાં આવ્યો છે. તેમણે ઉમેર્યું કે આજે જે સુધારાઓ થઈ રહ્યા છે તે એમએસએમઈને વિસ્તરણ માટેની વધુ સ્વતંત્રતા અને અવકાશ આપી રહ્યા છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતે 100 મહત્વપૂર્ણ સંરક્ષણ ચીજોની યાદી તૈયાર કરી છે, જેને નકારાત્મક યાદી કહેવામાં આવે છે, પરંતુ આ યાદીને આત્મનિર્ભરતા પ્રાપ્ત કરીને પોઝિટિવ યાદીમાં ફેરવી શકાય છે. તેમણે ઉમેર્યું કે આ રચનાત્મક યાદી સ્વદેશી ઉત્પાદન ક્ષમતાને સરળ બનાવશે અને દેશમાં વધુ રોજગારીની તકો ઊભી કરશે.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે સ્થાનિક અને વિદેશી સંરક્ષણ સંપાદન માટેના બજેટમાં અલગ અલગ મૂડી ખર્ચની જોગવાઈઓ સ્થાનિક ઉદ્યોગોને વેગ આપશે. 2021 અને 22ની અંદાજપત્રીય જોગવાઈઓ અને સંરક્ષણ ક્ષેત્ર પર તેની અસર અંગે બોલતા શ્રી સિંહે ભારપૂર્વક જણાવ્યું કે સંરક્ષણ ક્ષેત્ર તરફનો અભિગમ આત્મનિર્ભરતાની ભાવનાથી ચાલે છે. કેન્દ્રીય બજેટની જોગવાઈઓને ગૌરવપૂર્ણ ગણાવતા સંરક્ષણ મંત્રીએ કહ્યું કે તેમાં આપેલું વચન નિભાવીને પ્રગતિ તરફનું કદમ જોવા મળે છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકારે કોરોના અસરગ્રસ્ત ક્ષેત્રોને સહાયતાના તમામ માધ્યમોનો વિસ્તાર કર્યો છે. શ્રી સિંહે કહ્યું કે સંરક્ષણ બજેટમાં મૂડી ખર્ચમાં ગત વર્ષ કરતાં 18.75% અને અગાઉના વર્ષ કરતાં 30%થી વધુ અભૂતપૂર્વ વધારો જોવા મળ્યો છે, જે છેલ્લા 15 વર્ષમાં કરાયેલી સૌથી વધુ જોગવાઈઓ છે. મુંબઈ વડી અદાલતે બીમાર કાર્યકર વારાવારા રાવને તબીબી કારણોસર 6 મહિના માટે વચગાળાના જામીન આપ્યા છે. રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા એલ્ગર પરિષદ માઓવાદી કેસમાં 82 વર્ષના રાવને અટકાયત હેઠળ રખાયા હતા અને હાઈકોર્ટની દખલ બાદ મહારાષ્ટ્ર સરકાર દ્વારા તેમને નાણાવટી હોસ્પિટલમાં સારવાર અપાઈ છે. આ કેસમાં તેઓ 28 ઓગસ્ટ 2018થી કસ્ટડીમાં છે. શ્રી રાવે એનઆઈએ કોર્ટ સમક્ષ પોતાનો પાસપોર્ટ જમા કરાવવો પડશે અને આ કેસમાં તેના સહ આરોપી સાથે કોઈ સંપર્ક સ્થાપિત કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. તેમણે 50,000 રૂપિયાના અંગત બોન્ડ તેમજ આટલી રકમની બે બાંહેધરી પણ આપવી પડશે. 31 ડિસેમ્બર 2017ના રોજ પુણેમાં યોજાયેલા એલ્ગર પરિષદના સંમેલન બાદ કથિત ભડકાઉ ભાષણો બાદ બીજા દિવસે કોરેગાંવ ભીમા યુદ્ધ સ્મારક નજીક હિંસા થઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
પુડુચેરીના મુખ્યમંત્રી વી નારાયણસામીએ આજે વિધાનસભામાં વિશ્વાસનો મત મેળવવામાં નિષ્ફળ ગયા બાદ રાજીનામું આપ્યું છે. ગૃહના અધ્યક્ષ વી પી શિવકોલંથુએ જાહેરાત કરી છે કે શ્રી નારાયણસામીએ વિશ્વાસમત જીતવામાં નિષ્ફળ ગયા છે. આજે સવારે 10 વાગે ગૃહની બેઠક મળ્યા બાદ શ્રી નારાયણસામીએ કેન્દ્ર સરકાર સામે સહકાર નહીં આપવાનો આક્ષેપ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે લેફ્ટનન્ટ ગવર્નર તમિલિસાઈ સુંદરરાજને નારાયણસામી સરકારને આજે સાંજે 5 વાગ્યા સુધીમાં ગૃહમાં બહુમતી પુરવાર કરવાનો આદેશ આપ્યો હતો. જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીને પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ તરીકે ફરીથી ચૂંટવામાં આવ્યા છે. આ જાહેરાત પાર્ટીના ટ્વીટર હેન્ડલ દ્વારા કરવામાં આવી છે. પાર્ટીએ તેના સત્તાવાર ટ્વીટર હેન્ડલ દ્વારા જાહેરાત કરી છે કે સુશ્રી મહેબૂબા મુફ્તીને સર્વસંમતિથી 3 વર્ષના સમયગાળા માટે પીડીપી પ્રમુખ તરીકે ફરીથી ચૂંટવામાં આવ્યા છે. જમ્મુ અને કાશ્મીરના સભ્યો અને નેતાઓએ આ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધો હતો.
ચૂંટણી પંચે આજે સ્પષ્ટ કર્યું છે કે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ દરમિયાન કેન્દ્રીય પોલીસ દળોની ગોઠવણ એક નિયમિત બાબત છે. પંચે કહ્યું કે આ પ્રથા 1980ના દાયકાથી ચાલી રહી છે. ચૂંટણી પંચે ઉમેર્યું કે ગત લોકસભાની ચૂંટણી દરમિયાન પણ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને કેન્દ્રીય દળો મોકલવામાં આવ્યા હતા. દળો પાંચેય રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો આસામ, કેરળ, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ અને પુડુચેરીમાં મોકલવામાં આવ્યા છે, જ્યાં વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે. મહારાષ્ટ્રમાં કોવિડ કેસોમાં વધારાના કારણે રાજકીય, સામાજિક અને ધાર્મિક મેળાવડા પર આજથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મુંબઈની મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રેસ્ટોરન્ટ્સ, ક્લબ્સ, જીમખાના અને સિનેમા હોલમાં દરોડા પાડવામાં આવ્યા છે અને માસ્ક ન પહેરતા અને કોવિડ ગાઇડલાઇન્સનું ઉલ્લંઘન કરનારા સામે પગલાં લેવામાં આવ્યા છે. ગઈકાલે એક જ દિવસમાં 16,000થી વધુ ઉલ્લંઘન કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. કેરળમાં પણ કોવિડ કેસોમાં ઉછાળો નોંધાઈ રહ્યો છે. ગઈકાલે 4070 નવા કોવિડ કેસની પુષ્ટિ કરવામાં આવી છે. કેરળમાં કોવિડને કારણે વધુ 15 મૃત્યુ થતાં મૃત્યુઆંક 4089 થયો છે. રાજ્યમાં હાલ 58,313 દર્દીઓ કોવિડની સારવાર લઈ રહ્યા છે. ચીને કહ્યું છે કે આ વર્ષે બ્રિક્સની બેઠક યોજવામાં ભારતને સમર્થન આપે છે. 2012 અને 2016 પછી ત્રીજી વાર આ વર્ષે ભારતમાં બ્રિક્સ બેઠકનું આયોજન કરવામાં આવશે. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા વાંગ વેનબીને આજે બેઇજિંગમાં જણાવ્યું છે કે ચીન ભારત અને અન્ય સભ્ય દેશો સાથે સંવાદ દ્વારા સહયોગ મજબૂત કરવા માટે કામ કરશે. તેમણે કહ્યું કે ચીન બ્રિક્સ મંત્રણાઓને મહત્વ આપે છે અને વ્યૂહાત્મક ભાગીદારી માટે પ્રતિબદ્ધ છે. બ્રિક્સ 2021માં તેની 15મી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યું છે અને તેમાં ભારત 13મી વાર અધ્યક્ષતા કરશે. ગયા અઠવાડિયે વિદેશ મંત્રી એસ જયશંકરે વેબસાઇટ brics2021.gov.in શરૂ કરી હતી. બ્રિક્સની અંદર છેલ્લા એક વર્ષ દરમિયાન ભારત અને ચીન વચ્ચે ઘણા તંગદિલીભર્યા સંબંધો હતા. લદ્દાખમાં વાસ્તવિક નિયંત્રણ રેખા નજીક બંને દેશોના લશ્કર વચ્ચે ઘર્ષણ થયું હતું. બ્રાઝિલે પણ કોવિડ બાબતો પર ચીનની ટીકા કરી હતી. તમામ દેશોના નેતાઓએ 2020 બ્રિક્સ સમિટમાં ભાગ લીધો. 2021માં બ્રિક્સ સમિટ વર્ચ્યુઅલ રીતે થશે કે કેમ તે હજી સ્પષ્ટ નથી. બ્રિક્સની પહેલી વિદેશ પ્રધાનોની બેઠક સપ્ટેમ્બર 2006માં મળી હતી અને 2009માં રશિયામાં તમામ દેશોના વડા મળ્યા હતા. 2010માં દક્ષિણ આફ્રિકાને સ્વીકાર્યા બાદ બ્રિક્સનું જૂથનું નામ બ્રિક્સ રાખવામાં આવ્યું હતું. બ્રિક્સ એ વિશ્વની મુખ્ય ઉભરતી અર્થવ્યવસ્થાને એકીકૃત કરવા માટે એક મહત્વપૂર્ણ જૂથ છે, જેમાં વિશ્વની કુલ જીડીપીના 24%, વિશ્વના વેપારના 16%નો હિસ્સો ધરાવતા અને વિશ્વની 41% વસ્તીનો તેમાં સમાવેશ થાય છે. વિદેશ મંત્રી એસ જયશંકરે આજે મેડ ઇન ઇન્ડિયા હેઠળના કોવિડ રસીના 1 લાખ વધારાના ડોઝ મોરેશિયસને આપ્યા છે. આ અગાઉ પણ ભારતે મેડ ઇન ઇન્ડિયા હેઠળ રસીના 1 લાખ ડોઝ આપ્યા હતા. ડોક્ટર જયશંકરે આજે તેના વિદેશ મંત્રી એલન ગાનુ સાથેની બેઠક બાદ ટ્વીટની શ્રેણીમાં કહ્યું કે બેઠકમાં બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય સંબંધો અને સફળ ભાગીદારીની સમીક્ષા કરી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આસામના ધેમાજી જિલ્લાના સિલાપથ્થર ખાતે તેલ અને ગેસ ક્ષેત્રના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સને રાષ્ટ્રને સમર્પિત કર્યા. મુંબઈ વડી અદાલતે સામાજિક કાર્યકર વારાવારા રાવને તબીબી કારણોસર 6 મહિના માટે વચગાળાના જામીન આપ્યા અને ચીને આ વર્ષે ભારતમાં બ્રિક્સ બેઠક યોજવામાં ભારતને સમર્થન આપ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.